30 વર્ષ પછી કર્મ આપનાર શનિ હાથી પર સવારી કરશે. આ ત્રણ રાશિઓને સંપત્તિ અને નોકરીની અનેક તક મળી શકે છે. હા મિત્રો, હું તમને જણાવી દઉં કે 30 વર્ષ પછી કર્મ આપનાર શનિ હાથી પર સવારી કરશે. આનો 12માંથી ત્રણ રાશિઓ પર ખૂબ જ શુભ પ્રભાવ પડશે. શનિની હાથી પર સવારી આ ત્રણ રાશિઓ માટે અત્યંત શુભ અને ભાગ્યશાળી સાબિત થશે. કર્મ આપનાર શનિ પોતે આ ત્રણ રાશિઓ પર ધનનો વરસાદ કરશે, જેનાથી આ ત્રણ રાશિઓના તારાઓ ઉગશે. હા મિત્રો, વૈદિક જ્યોતિષ અને હિન્દુ ધર્મમાં દરેક દેવતા પાસે એક વાહન હોય છે જે તે દેવતાના લક્ષણોનું પ્રતીક છે. દેવતા પ્રાણીઓ અને પક્ષીઓનો ઉપયોગ તે લાક્ષણિકતાઓ સાથે કરે છે જેની સાથે તેઓ સંકળાયેલા છે. મિત્રો, પ્રાણીઓ અને પક્ષીઓનો વાહન તરીકે ઉપયોગ કરવાનો એક હેતુ એ છે કે ભગવાન તેમનું રક્ષણ કરવા અને તેમની સામે હિંસક પ્રવૃત્તિઓ અટકાવવા માંગે છે. મિત્રો, અન્ય દેવતાઓ પ્રાણીઓ અને પક્ષીઓને પોતાના વાહન તરીકે ઉપયોગ કરે છે. શનિની જેમ શનિ પણ વાહનો પર સવારી કરે છે, પરંતુ તેની પાસે એક કે બે નહીં પણ 9 વાહનો છે. વ્યક્તિની કુંડળીમાં નક્ષત્ર, દિવસ અને તારીખની ગણતરી કરીને વ્યક્તિની રાશિમાં શનિ કયા વાહન સાથે ગોચર કરે છે તે જાણી શકાય છે. વર્ષ 2026માં 30 વર્ષ પછી શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહન પર સવારી કરશે, જેના કારણે ત્રણ રાશિઓ પર શનિની અસીમ કૃપા 2026મી શરૂ થઈ શકે છે. વૈદિક કેલેન્ડર મુજબ વર્ષ 2026માં ગુરુ શનિ એકબીજાથી 160 ડિગ્રી પર આવશે, જેના કારણે ત્રિદશાંશ યોગ પણ બનશે. મિત્રો, વર્ષ 2026માં 7 માર્ચ 2026ના રોજ 30 વર્ષ પછી શનિ ગુરુનો યુતિ બનશે. મિત્રો, શનિ ગુરુ યુતિ બનતાની સાથે જ શનિ ત્રણ રાશિઓ માટે ગજવાહન પર સવારી કરવાનું શરૂ કરશે, જેને અહિંસાનું પ્રતીક માનવામાં આવે છે. આવી સ્થિતિમાં આ ત્રણેય રાશિઓને ખાસ લાભ મળી શકે છે. હા મિત્રો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે ગુરુ શનિ એકબીજાથી 108 ડિગ્રી પર હોય છે, ત્યારે જો આ બે ગ્રહો હાજર હોય તો ત્રિદશાંશ યોગ બને છે, જેને અંગ્રેજીમાં ત્રિદશાંશ સંયોજન કહેવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં 108 નંબર ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ 108 નંબર સાથે શનિની હાથી પર સવારી વધુ શુભ બનવાની છે. આ યોગમાં શનિ અને ગુરુની હાજરીને કારણે કેટલીક રાશિના લોકોને સમાજમાં માન અને સંપત્તિ મળે છે. મિત્રો, આ સમયે શનિ મીન રાશિમાં વક્રી સ્થિતિમાં બેઠો છે. આ સાથે ગુરુ મિથુન રાશિમાં બેઠો છે. મિત્રો, કર્મ આપનાર શનિને નવ ગ્રહોમાં સૌથી શક્તિશાળી ગ્રહોમાંનો એક માનવામાં આવે છે, કારણ કે તે લોકોને તેમના કર્મો અનુસાર પરિણામ આપે છે અને સૌથી ધીમી ગતિએ આગળ વધે છે. આવી સ્થિતિમાં તે લગભગ 2.5 વર્ષ સુધી એક રાશિમાં રહે છે.
તેની સ્થિતિને કારણે તે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાય છે. તેવી જ રીતે મિથુન રાશિમાં બેઠેલા ગુરુ સાથે યુતિ કરીને શનિ ત્રિદશાંશ યોગ બનાવશે અને હાથી પર સવારી પણ કરશે. આ યોગની રચના બધી 12 રાશિઓના જીવન પર કોઈને કોઈ રીતે અસર કરશે, પરંતુ આ 3 રાશિઓને ખાસ લાભ મળી શકે છે. ચાલો આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. પરંતુ તે પહેલા તમને આ વિડિયોના અંત સુધી ટ્યુન રહેવાની વિનંતી છે, કારણ કે તે બધી રાશિઓ માટે અત્યંત શુભ રહેશે. 30 વર્ષ પછી શનિની હાથી પર સવારી આ 3 રાશિઓ માટે ભાગ્યશાળી ચાર્મ લાવશે. તો મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર સાથે હંમેશા રહે, તો વિડિયોને મીઠી લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં હૃદયપૂર્વક પ્રશંસા કરવી જોઈએ અને ચેનલને સબસ્ક્રાઇબ અને શેર કરવી જોઈએ, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા પર રહે અને ભગવાનની કૃપાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ દૂર થઈ શકે. તો મિત્રો, ચાલો તે 3 ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ. નંબર 1, વૃષભ. વૃષભ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિની ગજવાહન પર સવારી વૃષભ રાશિના જાતકો માટે જીવનમાં સોનેરી લહેરો લાવી રહી છે. હા મિત્રો, 2026ની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ અદ્ભુત રહેવાની છે. શનિદેવ પોતે ગજવાહન પર સવારી કરીને તમારા જીવનમાં ખોરાક અને પૈસાનો વરસાદ કરવા જઈ રહ્યા છે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ શનિદેવ ગજવાહન પર સવારી કરે છે, ત્યારે તેને ધન અને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. જેમાં શનિ વૃષભ રાશિના જાતકોના ગજવાહન પર સવારી કરતાની સાથે જ તે રાશિઓના તારા ઉગશે. તેવી જ રીતે 30 વર્ષ પછી તમારી નાણાકીય પરિસ્થિતિ બદલાવા જઈ રહી છે. 2026નું વર્ષ તમારા માટે સુવર્ણકાળ લાવી રહ્યું છે. હા મિત્રો, શનિદેવના આશીર્વાદથી શનિ ગજવાહન પર સવારી દ્વારા વૃષભ રાશિના જાતકોમાં તમારી શ્રદ્ધાને પડકારશે. શનિ તમે જે સાચું માનો છો તેની કસોટી કરશે. મિત્રો, જો તમને ડર લાગે છે, તો તમારે તમારા કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવું જોઈએ. શનિ તમને નવા અનુભવો માટે ખોલશે. વર્ષ 2026માં શનિ તમારા માટે સંબંધોનું મહત્વ તપાસશે. જો તમારા સંબંધો મજબૂત ન હોય, તો શનિદેવના આશીર્વાદથી તમારા સંબંધો મજબૂત બનશે. તે તમને કસોટીમાં પણ મૂકશે, તમારા સંબંધોને મજબૂત બનાવશે. આ ફક્ત તમારા અંગત સંબંધો માટે જ નહીં, પરંતુ તમારા રોમેન્ટિક, વ્યવસાયિક અને વ્યક્તિગત ભાગીદારો માટે પણ સાચું રહેશે. હા મિત્રો, શનિદેવ પોતાના હાથી પર સવારી કરવાની સાથે જ તમારા લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે. શનિ પોતાના હાથી પર સવારી કરવાની સાથે જ તમને વિશેષ લાભ પ્રાપ્ત થશે.
ગુરુનું ધન ગૃહમાં સ્થાન અચાનક નાણાકીય લાભની શક્યતા પેદા કરશે, જે નાણાકીય બાબતોમાં અવરોધો દૂર કરશે અને તમારી આવકમાં ઝડપથી વધારો કરશે. તમે તમારા પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય પણ વિતાવશો અને પરસ્પર મતભેદો સમાપ્ત થઈ શકે છે. તમારા શબ્દો અને વર્તનથી ઘણા ક્ષેત્રોમાં સફળતા મળશે. મિત્રો, હવે તમે તમારા કામમાં સતત અવરોધો ઊભી કરી રહેલા અવરોધોથી છુટકારો મેળવી શકો છો. શનિદેવના આશીર્વાદથી તમારા પ્રેમ જીવનમાં સુધારો થશે અને જૂની સમસ્યાઓનો અંત આવી શકે છે. હા મિત્રો, 30 વર્ષ પછી કર્મ આપનાર શનિદેવ હાથી પર સવારી કરશે. આ સમય વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ અનુકૂળ રહેશે. આ સમયગાળા દરમિયાન એકાગ્રતા વધશે અને તમને અભ્યાસમાં વધુ રસ રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ પણ સફળતા મેળવી શકે છે. હા મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે શનિદેવની હાથી પર સવારી નવા વર્ષમાં સફળતા માટે ઘણી શુભ તકો લાવશે. નંબર 2, મિથુન. તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિદેવ હાથી પર સવારી કરે છે. શનિદેવ મિથુન રાશિના લોકોને સફળતાનો આશીર્વાદ આપવાના છે. હા મિત્રો, જેમ જેમ શનિદેવ હાથી પર સવારી કરીને આવે છે, મિથુન રાશિના લોકો 2026માં જેકપોટ મારવા માટે તૈયાર છે. હવે મિથુન રાશિના લોકોનું ભાગ્ય ઉજ્જવળ બનવાની તૈયારીમાં છે. હા મિત્રો, વર્ષ 2026 મિથુન રાશિના જાતકો માટે રાજયોગ જેવું સાબિત થવાનું છે. હાથી પર શનિની સવારી મિથુન રાશિના જાતકો માટે અપાર સૌભાગ્ય લાવશે. હા મિત્રો, શનિ હવે તમારી કુંડળીમાં હાથી પર સવારી કરશે, જે તમારી નાણાકીય પરિસ્થિતિને મજબૂત માર્ગ તરફ દોરી જશે. કર્મના દાતા શનિદેવના આશીર્વાદથી તમારા સંબંધો પ્રેમથી ભરાઈ જશે. મિત્રો, આ વર્ષ લગ્નજીવન માટે પણ સારું રહેશે. તમે તમારા જીવનસાથી સાથે સારા બંધન વિકસાવશો, જેનાથી તમે એકબીજાને વધુ સારી રીતે સમજી શકશો. શનિદેવના આશીર્વાદથી સમજણ જોવા મળશે અને પરિવારના સભ્યોમાં પરસ્પર પ્રેમ વધશે. તમે આધ્યાત્મિકતા તરફ ઝુકાવશો. જેમ જેમ શનિ હાથી પર સવારી કરે છે, તેમ તેમ આ રાશિ હેઠળ જન્મેલા લોકોના જીવનમાં ખુશીનું આગમન થઈ શકે છે. મિત્ર, પરિવાર સાથે ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવી શકે છે. તમારી મહેનત ચોક્કસ ફળ આપશે. તમારા જીવનમાં ખુશીનો પ્રવેશ થઈ શકે છે. તમે તમારા સંબંધોમાં નવી હૂંફ અને ઊર્જા પણ અનુભવી શકો છો. લાંબા સમયથી અટકેલા કાર્યો ફરી શરૂ થઈ શકે છે. વ્યવસાયમાં પણ નફો શક્ય છે. તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરી શકો છો. તમે તમારા પરિવાર સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવી શકો છો. નંબર 3, મકર. મકર રાશિવાળાઓ, તમને જણાવી દઈએ કે 30 વર્ષ પછી શનિની હાથી પર સવારી મકર રાશિવાળાઓ માટે વધુ ભાગ્યશાળી સાબિત થવા જઈ રહી છે. હા મિત્રો, હાથી પર સવારી કરતા શનિ સાથે દેવી લક્ષ્મી મકર રાશિવાળાઓ માટે ધનના ખજાના ખોલવા જઈ રહી છે.
શનિદેવની સાથે દેવી લક્ષ્મી પણ વર્ષ 2026માં મકર રાશિવાળાઓ પર કૃપા કરશે. વધુમાં, શનિ અને ગુરુનો ત્રિદશાંશ યોગ આ રાશિના લોકો માટે અત્યંત અનુકૂળ સાબિત થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થવા લાગશે અને જીવનમાં ચાલી રહેલી ઘણી સમસ્યાઓથી રાહત મળશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે, જેનાથી માનસિક શાંતિ અને આત્મવિશ્વાસ વધશે. જૂના રોગો અથવા શારીરિક તકલીફોમાંથી મુક્તિ મળવાની પણ શક્યતા છે. ઉદ્યોગપતિઓને નફા માટે ખાસ તકો મળી શકે છે અને તેમના કાર્યોનો વિસ્તાર થશે. આ સમય દરમિયાન તમારે ઘણી વ્યવસાયિક યાત્રાઓ કરવી પડી શકે છે, જે ફાયદાકારક સાબિત થશે અને નવી તકો પૂરી પાડશે. નોકરી કરતા લોકોને કાર્યસ્થળમાં પ્રમોશન અથવા સન્માન પણ મળી શકે છે. ભગવાનના આશીર્વાદથી પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી રહેશે. બાળકો સાથે ચાલી રહેલા મતભેદોનો અંત આવી શકે છે અને તમને તેમના સંબંધિત સારા સમાચાર મળી શકે છે. હા, મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય કે 30 વર્ષ પછી શનિની હાથી પર સવારી મકર રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. હા, મિત્રો, 2026નું વર્ષ મકર રાશિના જાતકો માટે શુભ સમય સાબિત થશે. તો, મિત્રો, આ 2026ના ત્રણ ભાગ્યશાળી રાશિઓ હતા, જેમાં શનિ હાથી પર સવારી કરશે. તો, મિત્રો, કૃપા કરીને ટિપ્પણી કરીને અમને જણાવો કે તમને માહિતી કેવી લાગી. જો તમને માહિતી ગમી હોય, તો શનિદેવના સાચા ભક્તોએ ટિપ્પણી વિભાગમાં ચોક્કસપણે લાઇક આપવી જોઈએ અને વિડીયોને પ્રેમથી લાઇક આપવી જોઈએ. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.